Nagpanchami શ્રાવણ મહિનાની શુક્લ પંચમીના દિવસે મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન શેષનાગ અને અન્ય નાગદેવતાઓની પૂજા કરવામાં આવે છે અને Nagpanchami વાર્તા સાંભળવામાં આવે છે. વ્રતની સામગ્રી: નાગદેવતાને દૂધ, તલ અને ફૂલ, ઘો, કંકુ ચઢાવીને પૂજન કરે છે અને સંસારની શાંતિ અને સુખાકારી માટે પ્રાર્થના કરે છે. નાગદેવતાની આરતી. નમો નાગદેવી, આશીર્વાદ આપો, અમારા ઘરમાં સુખ શાંતિ લાવો. દૂધ તિલનો કરી ભોગ, દૂર કરો અમારી જન્મ યોગ. સાંપ ન કાંટે કોઈ જીવ, આશીર્વાદ આપો દુઃખથી જીવ. હું તો તમારું કરું પૂજન, તમે જ રાખો અમારો રક્ષણ. નાગપંચમીની ઘણી પ્રચલિત કથા આ પ્રમાણે છે. પ્રાચીન સમયમાં એક ગામમાં એક ખેડૂત પોતાની પત્ની અને ત્રણ પુત્રો સાથે રહેતો હતો. ખેડૂત ખૂબ જ મહેનતી અને ધર્મનિષ્ઠ હતો. તે દરરોજ ભલે વહેલી સવારે ખેતર જાય, પણ ભગવાનની પૂજા કર્યા વિના કદી અન્ન નહીં ગ્રહણ કરે. ખેડૂતના ત્રણ પુત્રો પણ ખેતીમાં મદદ કરતા. એકવાર શ્રાવણ મહિનામાં જ્યારે વરસાદ ખૂબ પડ્યો હતો, ત્યારે ખેડૂત અને તેના પુત્રોએ ખેતરમાં વાવણી માટે હલ ચલાવવાનું શરૂ કર્યું. જમીન ભીની હોવાથી હલ થોડી ઊંડી ખંજવી હતી. તેમને ખબર નહોતી કે એ જમીનમાં એક નાગદંપતિ રહેતા હતા અને ત્યાં તેમના નાના નાના સંતાન હતા. હલ ચલાવતી વખતે નાગના કેટલાક બાળકો અકસ્માતે હત્યા પામ્યા. જ્યારે નાગદંપતિ પાછા આવ્યા, ત્યારે તેમણે પોતાના સંતાનોને મરણાવસ્થામાં જોયા. નાગદંપતિ ખૂબ દુઃખી અને ક્રોધિત થયા. નાગદેવીએ પ્રણ લ્યો કે જે ખેડૂતના બાળકોના કારણે આ દુર્ઘટના બની છે, તેણે તેનો બદલો જરૂર લેશે. રાત્રે જ્યારે બધું શાંત હતું, નાગદેવી ખેડૂતના ઘરમાં પ્રવેશી અને સૌથી નાના પુત્રને ડંખી લીધો. સવારે જ્યારે પરિવાર જાગ્યો, ત્યારે પુત્ર નિજાગત મળ્યો. બધા શોકમાં ડૂબી ગયા. કોઈ બુઝર્ગે જણાવ્યું કે આ દુર્ઘટના કદાચ ખેતરમાં થયેલા પાપના પરિણામે બની છે, નાગદેવીના બાળકોને ઈજા પહોંચી છે. ખેડૂત અને તેના પત્નીએ ગુલામીના ભાવથી નાગદેવતાઓની ક્ષમા માગી. ત્યારે એક બ્રાહ્મણએ તેમને કહ્યું, શ્રાવણ મહિનાની શુક્લ પંચમીએ નાગદેવતાની પૂજા કરો, તિલ અને દૂધથી અર્પણ કરો અને વ્રત રાખો. નાગદેવી જરૂર પ્રસન્ન થશે. ખેડૂત પરિવારે એવું જ કર્યું. શ્રદ્ધાથી નાગદેવતાની આરાધના કરી, નાગદેવીને દૂધ, તલ અને ફૂલ ચઢાવ્યા. પૂજા દરમિયાન આખો પરિવાર ભજન કરતા અને ક્ષમા માગતા. નાગદેવી તેમના ભાવથી પ્રસન્ન થઈ અને કહ્યું, તમે અજાણતા પાપ કર્યો છે, પણ તમારું દિલ પવિત્ર છે. હું તમારા પુત્રને જીવિત કરી દઉં છું. એવું કહીને નાગદેવી અંતર્ધાન થઈ ગઈ અને ત્યારબાદ તેમનો પુત્ર પણ જીવિત થઈ ગયો.
બધાએ ભગવાનનો અને નાગદેવીનો આભાર માન્યો. ત્યાંથી શરૂઆત થઈ દર વર્ષે શ્રાવણ સુદ પંચમીના દિવસે નાગદેવની પૂજા કરવાનો વ્રત, જે આજે પણ લોકો શ્રદ્ધાથી કરે છે. લોકો આ દિવસે નાગદેવતાઓને દૂધ, ઘી, ફૂલ, કંકુ અને તલ અર્પણ કરે છે અને પોતાની તેમજ પરિવારની સુરક્ષા માટે પ્રાર્થના કરે છે. Nagpanchami ની બીજી લોકપ્રિય કથા. એક સમયે એક રાજાના રાજ્યમાં એક બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. તેના 5 પુત્રો અને એક પુત્રી હતી. સૌથી નાના પુત્રનું નામ પારખંડી હતું. તે એકદમ શાંત, વિદ્વાન અને ભક્તિવાન હતો. એક દિવસ પારખંડીની બહેનનું વિવાહ હતું. બધું સમારંભ ચાલતું હતું. ત્યાં અચાનક એક નાગ પોતાના બિલમાંથી બહાર આવ્યો અને બધાને આશ્ચર્ય થયું. લોકો ડરથી ભાગી ગયા. પારખંડી નાગ સામે ઊભો રહ્યો અને શાંતિથી કહ્યું, નાગદેવ, તમે અહીં કેમ પધાર્યા છો? અમે કોઈ પણ પ્રાણીનું અહીં અપમાન નથી કરતા. નાગદેવે કહ્યું, હું તમારા ભાઈનું ભોજન લેવાનું આવ્યો છું, કેમ કે છેલ્લા વર્ષે શ્રાવણ સુદ પંચમીના દિવસે Nagpanchami નું વ્રત ન રાખ્યું હતું અને ન પૂજન કર્યું હતું. પારખંડી નમ્રતાથી નાગદેવ સામે નમ્યો અને કહ્યું, નાગદેવ, કૃપા કરીને મને એક તકલીફ માટે માફ કરો. હું હવે તમને પૂજન કરી, વ્રત રાખી તમારી કૃપા મેળવવા તૈયાર છું. પારખંડીની ભક્તિથી નાગદેવ પ્રસન્ન થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ પુત્ર, તું સાચો ભક્ત છે. હું તને આશીર્વાદ આપું છું કે તારા કુટુંબમાં કોઈને કદી નાગદોષ ન થાય. ત્યાંથી પારખંડી અને તેની આખી વંશ દર વર્ષે શ્રાવણ સુદ પંચમીના દિવસે નાગદેવની પૂજા કરવા લાગ્યા અને ગામમાં પણ આ વ્રતનો પ્રચાર કર્યો. આજ સુધી પણ અનેક વિસ્તારોમાં માનવામાં આવે છે કે જે વ્યક્તિ શ્રદ્ધાથી Nagpanchami ના દિવસે નાગદેવની પૂજા કરે છે તેને કદી સાપનો ભય રહેતો નથી. કોઈ પણ જીવંત જીવને ઈજા કરવી નહીં. અજાણતાં થયેલા પાપ માટે ક્ષમા માંગવી એ મોટી ભક્તિ છે. પ્રકૃતિ અને જીવોના રક્ષણ માટે Nagpanchami જેમના દિવસો છે તે મહત્વપૂર્ણ છે. Nagpanchami ની ત્રીજી લોકકથા, સરસ્વતી અને નાગદેવ. એક સમયની વાત છે. એક ગામમાં સરસ્વતી નામની વિધવા સ્ત્રી રહેતી હતી. તેનો એક દીકરો હતો, નામ હતું દેવરાજ. બંને ગરીબીમાં જીવન વ્યતીત કરતા હતા, પરંતુ શ્રદ્ધાળુ અને દયાળુ હતા. દેવરાજ દરરોજ જંગલમાંથી લાકડા ભેગા કરીને વેચતો અને ગુજરાન ચલાવતો. એક દિવસ તે લાકડા ભેગા કરતો હતો ત્યારે એને એક ઘાયલ નાગદેવ જોવા મળ્યા. કોઈએ તેમને પથ્થર માર્યો હતો. દેવરાજે ડર્યા વિના નાગદેવને પોતાના વસ્ત્રમાં રાખી ઘરે લાવ્યો. માતા સરસ્વતીએ ઘાયલ નાગદેવની સેવા કરી, દૂધ આપ્યું અને સાંજે મંદિરમાં માટે તુલસીના પત્તા સાથે મંત્રોચ્ચાર કર્યા.
કેટલાક દિવસમાં નાગદેવ સ્વસ્થ થયા અને એક રાત્રે સ્વપ્નમાં આવીને કહ્યું, હે દેવરાજ અને માતા સરસ્વતી, તમે મારી જીવન બચાવી છે. હું તમને આશીર્વાદ આપું છું કે તમારું કદી દુઃખ નહીં થાય. જે દિવસે તમે મને બચાવ્યા એ શ્રાવણ સુદ પંચમી હતી. આજથી દર વર્ષે આ દિવસે નાગદેવોની પૂજા જરૂર કરજો. એ સપનાથી જાગ્યા પછી સરસ્વતી અને દેવરાજે દર વર્ષે શ્રાવણ સુદ પંચમીના દિવસે નાગદેવની પૂજા કરવા માંડી. થોડા વર્ષોમાં તેઓએ ગરીબીથી મુક્તિ મેળવી અને ધન ધાન્યથી સમૃદ્ધ બન્યા. એ ગામમાં આ ઘટનાને લઈ આજ સુધી લોકો Nagpanchami ના દિવસે દૂધ, તલ, ફૂલથી નાગદેવની પૂજા કરે છે અને આશીર્વાદ માંગે છે. Nagpanchami ની ચોથી લોકપ્રિય કથા, જેમાં Nagdevta દ્વારા અનેક સ્ત્રીઓના દુઃખ દૂર કરવાની લોકકથા. એક વખતની વાત છે, એક ભક્તિપૂર્વક ગામ હતું, નામ હતું સ્નેહપુર. એ ગામમાં લોકો નાગદેવની ખૂબ ઉપાસના કરતા. દર વર્ષે શ્રાવણ સુદ પંચમીના દિવસે Nagpanchami નું ભવ્ય વ્રત ઉજવાતું. નાગદેવની મૂર્તિનો દૂધથી અભિષેક થતો અને મહિલાઓ ઉપવાસ રાખીને પરિવારના સુખ માટે પૂજા કરતી. પણ એક વર્ષ કંઈક અલગ થયું. એ વર્ષે ગામમાં દુઃખ, બીમારી અને દુર્ઘટનાઓ વધવા લાગી. લોકોને લાગ્યું કે કશુંક અધૂરું છે. ગામની એક વૃદ્ધ સ્ત્રી, માતાજી સુમિત્રા, જેને નાગદેવ પર અખૂટ શ્રદ્ધા હતી, તેણે એક રાત્રે સ્વપ્નમાં નાગદેવતાને જોયા. નાગદેવે કહ્યું, થી વધુ મારી ભક્તિ હવે માત્ર વિધિ પૂરતી થઈ ગઈ છે, હૃદયથી નહીં. જ્યારે સ્ત્રીઓ દુઃખી છે અને તેમના આંસુઓના વરદાન માટે કોઈ નથી બોલાવતો, ત્યાં હું કેવી રીતે પ્રસન્ન રહી શકું? માતાજીએ સવારે ઉઠીને આખા ગામમાં નારીશક્તિ માટે વિશેષ Nagpanchami પૂજાનું આયોજન કર્યું, જ્યાં દરેક સ્ત્રી પોતાના દુઃખ, દુઆ અને આશા સાથે નાગદેવતાને પાનના પત્રમાં લખેલી વિનંતી ચઢાવતી. આ વિધિ પછી ચમત્કાર થયું. નાગદેવના આશીર્વાદથી નીચેના ચમત્કાર થયા. 1. વંધ્યા સ્ત્રી મેઘા, જેને 10 વર્ષથી સંતાન નથી હતું, તેને 3 મહિને માતૃત્વનો આશીર્વાદ મળ્યો. 2. ગરીબ વિધવા ધન્વી, જેને ઘર વેઠવું મુશ્કેલ હતું, એના ઘરમાં અજાણ્યા ભક્ત દ્વારા અન્ન અને ધન પહોંચાડાયું. 3. વિધાતાનું બંધન વહન કરતી યુવતી પૂનમ, જેના વિવાહમાં અડચણ હતી, 5 દિવસમાં તેના માટે યોગ્ય વર મળ્યો. 4. જેને શાપ પામેલા પતિ માટે પૂજા કરી હતી, તેના પતિને સ્વપ્નમાં નાગદેવ દર્શન આપીને શાપમુક્ત કર્યો. આ સઘળું જોયા પછી આખું ગામ ફરી ભક્તિમાં લીન થયું. નાગદેવતાની કૃપા માત્ર રક્ષણ માટે નહીં, પણ સ્ત્રીઓના દુઃખે રડતું હૃદય સાંભળવા માટે છે, એ સમજાયું. Nagpanchami ની પાંચમી લોકપ્રિય કથા, જેમાં નાગદેવતાની ચારિત્ર્યમય અને ચમત્કારિક કથા છે. એક ગામમાં સતીમતી રૂકમિણી નામની એક સ્ત્રી રહેતી હતી.
તે ખૂબ જ પતિવ્રતા, ધાર્મિક અને નમ્ર સ્વભાવની હતી. તેના પતિ ચંદ્રકાંતો દરરોજ ગામ બહાર વણઝારાનો વ્યવસાય કરવા જતા. બંને જીવનથી ખુશ હતા, પણ સંતાન સુખ ન હતું. રૂકમિણી દર વર્ષે શ્રાવણ મહિનાની Nagpanchami પર ઉપવાસ કરીને Nagdevta ની પૂજા કરતી અને એક જ મનોકામના રાખતી. થી વધુ, હે નાગદેવ, મારા પતિને સદા સુરક્ષિત રાખજો અને એક દીકરો આપજો. એક વર્ષ એવું બન્યું કે ચંદ્રકાંતો રાત્રે કામ પરથી પાછા ન ફર્યા. ગામના કેટલાક લોકોએ જણાવ્યું કે જંગલમાંથી જતા તેઓ સાપના બિલ્લા પાસે ગુજર્યા હતા. એ સાંભળીને રૂકમિણી બહુ રડી પડી, પણ દુર્બળ ન. એમણે તરત જ નાગદેવની મૂર્તિ સામે દીવો ધપાવ્યો, દૂધ અને ફૂલ ધરાવ્યા અને આખી રાત વ્રત સાથે બેસી રહી. રાત્રે તેને સ્વપ્નમાં નાગદેવએ દર્શન આપ્યા. થી વધુ, તારી ભક્તિ અને પતિ માટેની એકાગ્રતા જોઈને હું પ્રસન્ન થયો છું. તારો પતિ મારી શરણે છે. ઉદય તારે પછી તેને હું જીવિત પરત મોકલી દઈશ. સવાર થયા પછી ગામના પથારિયાઓએ જોયું કે ચંદ્રકાંતો બિલ પાસે અચેત પડ્યો હતો, પણ જીવતો હતો. સૌ એને ઘેર લાવ્યા. રૂકમિણીએ પતિને જોઈને નાગદેવનું ધન્યવાદ કહ્યું. પછી તરત જ થોડા જ મહિનાઓમાં રૂકમિણી ગર્ભવતી બની. બંનેએ એક સુપુત્રને જન્મ આપ્યો, નામ રાખ્યું નાગેશ. આજ પણ તે ગામમાં માન્યતા છે કે જ્યાં સત્ય અને પતિવ્રતાનું તાપ હોય, ત્યાં નાગદેવ ખુદ અવતરતા હોય છે. કથાની શીખ: પતિવ્રતા સ્ત્રીની ભક્તિ એ ઈશ્વર સમક્ષ પણ અડીખમ હોય છે. નાગદેવ માત્ર રક્ષણ આપતા નથી, પરંતુ ભક્તિની સાચી રીતને ઓળખી આશીર્વાદ પણ આપે છે. શ્રાવણ માસમાં કરેલ Nagpanchami વ્રત ભક્તના દરેક પ્રકારના દુઃખને દૂર કરી શકે છે. નાગદેવ અને રાજાની પુત્રવધુ કથા. પ્રાચીન સમયમાં વિજયનગર નામનું એક સમૃદ્ધ રાજ્ય હતું. રાજા વિકાસસેનના પુત્ર વિજયકુમારનું લગ્ન સૌમ્યા નામની પતિવ્રતા અને વિદુષી કન્યાથી થયું હતું. સૌમ્યા સાધ્વી હતી, દેવભક્ત હતી અને નાગદેવ પર વિશેષ શ્રદ્ધા ધરાવતી હતી. દર વર્ષે શ્રાવણ સુદ પંચમીના દિવસે સૌમ્યા નાગદેવની પૂજા કરતી, ઉપવાસ રાખતી અને દેવીતુલ પ્રેમથી નાગદેવને દૂધ ચઢાવતી. રાજ્યના મુખ્યમંત્રીએ એક વખત રાજાને કહ્યું, થી વધુ, મહારાજ, રાણી પુત્રવધુ એવી મૂર્તિને દૂધ ચઢાવે છે જે કદી બોલતી નહીં હોય. શું આ વ્યર્થ શ્રદ્ધા નથી? રાજાએ એક દિવસ સૌમ્યાને બોલાવી કહ્યું, થી વધુ, જો તારા નાગદેવ સચ્ચા છે, તો હું આજે નક્કી કરું કે તારી શ્રદ્ધાની પરીક્ષા લઉં. તેમણે તુરંત સેનાપતિઓને આદેશ આપ્યો કે નાગદેવની મૂર્તિ ધરાવતા તીર્થસ્થળને ધ્વંસ કરી દેવામાં આવે. સૌમ્યાએ રડીરડીને નાગદેવને પ્રાર્થના કરી, થી વધુ, હે નાગદેવ, તમે મારા ઈશ્વર છો. આજે મારી ભક્તિની પરીક્ષા છે. જો હું સાચી પતિવ્રતા અને ભક્ત છું, તો કંઈક ચમત્કાર કરો.
રાજાની સેનાએ તીર્થસ્થળમાં પ્રવેશ કર્યો, પણ જ્યાં મૂર્તિ હતી ત્યાંથી અજાણ્યા ઝેરી સાપો નીકળી આવ્યા. બધાએ સાપો તરફ તીક્ષ્ણ શસ્ત્રો ચલાવ્યા, પણ કોઈ સાપ ન મર્યો. એક ગુર્જર સાપ સીધો મહારાજા તરફ વંટાયો. ભયભીત રાજાએ મદદ માટે ચીસ પાડી. એ જ ક્ષણે સૌમ્યા ત્યાં પહોંચી. તેણે હાથ જોડીને નાગદેવને સંબોધન કર્યું. થી વધુ, હે નાગદેવ, દયા કરો, માફ કરો મારા રાજ્યને, મારો શ્રદ્ધા સંબંધ રાખો. નાગદેવના મુખમાંથી વાત અવતરાઈ. થી વધુ, હે પવિત્ર નારી, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. હું માત્ર દૂધથી નહીં, તારા હૃદયના ભાવથી તૃપ્ત થાઉં છું. તારો રાજ્ય સલામત રહેશે, કારણ કે તું એનું રક્ષણ તારા પવિત્રતાથી કરે છે. સાપો અદૃશ્ય થયા. રાજાએ સૌમ્યાની ભક્તિ જોઈને માથું ઝુકાવ્યું અને નાગદેવનું મંદિર રાજજોકે રીતિથી પુનઃસ્થાપિત કરાવ્યું. નાગદેવ અને ભક્ત બાળિકાની કથા. અન્યાય અને અજ્ઞાનતાથી ભરેલા એક ગામમાં એક નાનકડી બાળિકા રહેતી હતી. નામ હતું ગૌરી. ગૌરીના માતા પિતા નહીં હતા. એનું પાલન પોષણ તેની કાકી કરતી, પણ ખૂબ ક્રૂરતાથી. ક્યારેક તેને ભોજન પણ મળતું નહીં. પણ ગૌરીનું હૃદય ઈશ્વર પ્રત્યે ભક્તિથી ભરેલું હતું. દરરોજ ગૌરી ગામની હદ પર એક વૃક્ષ નીચે બેસીને નાગદેવ ના નામે ભજન કરતી. તાંડીલી માટીની નાની મૂર્તિ બનાવીને દૂધમાંથી એક ચમચી લઈને નાગદેવને અર્પણ કરતી. ગામના લોકો તેને હસતા. થી વધુ, સાંપના દેવ. નાની છોકરીને શું ખબર ભગવાન કયા હોય છે? પણ ગૌરી જાણતી હતી કે સાચા મનથી બોલાયેલી પ્રાર્થના દૂર બેઠેલા દેવતા સુધી પણ પહોંચે છે. એક રાત્રે ગામમાં એક ભારે તોફાન આવ્યું. વીજળીના કડાકા સાથે ઝૂંપડાં તૂટી પડ્યા. લોકો ડરથી અકળાઈ ગયા. ઘણા ઘરોમાં સાપો ઘૂસી ગયા અને લોકો જીવના જોખમમાં મુકાયા. પણ અચાનક એક અજાણ્યો દેવરૂપ પુરુષ, જેમના માથા ઉપર નાગમુકુટ હતો, ગામમાં પ્રવેશ્યા. જેમના ઘરમાં સાપ હતા ત્યાં જઈને તે પુરુષે મંત્રોચ્ચારથી બધા સાપોને બહાર કાઢ્યા અને બગાડ્યા વગર જંગલ તરફ મોકલી દીધા. સવાર સુધી સમગ્ર ગામ સલામત થઈ ગયું. આજથી લોકો એ પુરુષની શોધમાં હતા, પણ કોઈ શોધી ન શક્યું. માત્ર ગૌરીને સપનામાં નાગદેવ દેખાયા અને કહ્યું, થી વધુ, હે ભક્તિભરેલી બાળિકા, તારા નિષ્ઠાપૂર્વકના દૂધના એક એક ટીપાંએ મને વશ કર્યો છે. હું એ ગામનું રક્ષણ કરું છું, કારણ કે એ ગામમાં તું રહી છે. એ દિવસથી ગામના લોકો ગૌરીની શ્રદ્ધાને માની ગયા. તેણે નાગદેવ માટે એક નાનું મંદિર પણ બનાવ્યું, જ્યાં આજ સુધી Nagpanchami ના દિવસે સ્ત્રીઓ અને બાળકો પૂજા કરવા જાય છે.
નાગદેવ અને વણઝારાની દીકરીનો કથા. સચ્ચાઈ અને ભક્તિના આધાર પર જીવ બચાવનાર નાગદેવ. એકવારની વાત છે, એક શહેરમાં ચંદનદાસ નામના વેપારી, વણઝારા, રહેતા હતા. તેમની એકમાત્ર પુત્રી હતી, નામ હતું સુશીલા. તે ખૂબ જ સુંદર, વિદ્વાન અને નમ્ર સ્વભાવની હતી. પરંતુ તેમને બાળકોમાંથી કહેવામાં આવતું કે એ જન્મથી અપશુકન છે, કારણ કે તેના જન્મ સમયે ઘરમાં દુર્ઘટના બની હતી. સુશીલાને તિરસ્કાર મળે છતાં એ ખૂબ ધાર્મિક હતી અને દર વર્ષે શ્રાવણ માસમાં નાગદેવતાનું વ્રત રાખતી, દૂધ ચઢાવતી અને સ્ત્રી પવિત્રતાનું પાલન કરતી. એક વર્ષ ગામમાં દુષ્કાળ આવ્યો. ચંદનદાસે કેટલાક સાહુકારો પાસેથી ઋણ લીધું, પણ તે પૈસા પાછા આપી શક્યા નહીં. સાહુકારોએ ગુસ્સામાં આવીને કહ્યું, થી વધુ, જ્યારે તમારું ઋણ ભરાઈ નહીં શકે ત્યારે તમારી પુત્રી અમને આપી દો. માતા પિતા પણ ગભરાઈ ગયા, પણ સુશીલાએ આ સાંભળીને રાતે નાગદેવની પ્રતિમા સામે બેસી ગઈ. ભૂખ્યા પેટે, આંખોમાં આંસુ સાથે વ્રત કરીને કહ્યું, થી વધુ, હે નાગદેવ, હું અપરાધી નથી, પણ સમાજે મને દુઃખ આપ્યું છે. જો હું પવિત્ર છું તો તમે જ મારા રક્ષક બનશો. રાત્રે સૌ ઊંઘી ગયા ત્યારે એક અજાણ્યા સાપે સાહુકારના ઘરમાં ઘૂસી બધાને ભયભીત કર્યા. સાહુકાર સ્વપ્નમાં જોઈ શક્યા કે નાગદેવ ગુસ્સે છે અને કહે છે, થી વધુ, જેણે મારી ભક્તાને દુઃખ આપવાનો પ્રયાસ કર્યો છે તેને હું ક્ષમાવી શકતો નથી. જો તું સાચો માર્ગ ચાહે છે તો સવાર સુધી તેની સાથે માફી માંગ. સવાર થતાની સાથે સાહુકારો ચંદનદાસના ઘેર ગયા, માફી માગી અને કહેવાયું, થી વધુ, સુશીલા ભક્તિમાં મહાન છે. તે તારી નહીં, સમગ્ર ગામની પવિત્રતા છે. અમે હવે તેની રક્ષા કરીશું. એ પછી સુશીલાનું વિવાહ એક પવિત્ર અને ભક્તિવાન યુવક સાથે થયું અને તેણે જીવનભર નાગદેવની સેવા કરી. નાગદેવ અને શાપિત રાજકુમારની કથા. પ્રાચીન સમયમાં અનંતગઢ નામનું એક રાજ્ય હતું. ત્યાંના રાજા વિક્રમસિંહના પુત્ર રાજકુમાર અજયસિંહ પર એક શાપ લાગેલો હતો. બાળપણમાં તે ભૂલથી એક નાગબચ્ચાને પગથી કુચલી નાખી બેઠો હતો, જેને લીધે નાગદેવ ગુસ્સે થયા અને શ્રાપ આપ્યો. થી વધુ, તું જ્યારે પુખ્ત વયે પહોંચશે ત્યારે તને વિષચોટ થશે અને તું 3 દિવસમાં મરી જશે. આ શ્રાપથી ડરીને રાજા, રાણી અને સમગ્ર રાજપરિવાર ભયભીત રહ્યો. જ્યારે રાજકુમાર યુવાન થયો ત્યારે દરેક પૂજાપાઠ અને યજ્ઞ કરાવાયા, પરંતુ શ્રાપનો ભય ટળતો નહોતો. એ જ સમયમાં રાજ્યમાં એક દયાળુ, ભક્તિભાવથી ભરેલી યુવતી હતી, નામ હતું વૈષ્ણવી. તે નાગદેવની ઉપાસિકા હતી. દર વર્ષે શ્રાવણ સુદ પંચમી પર વ્રત રાખતી, નાગદેવને દૂધ ચઢાવતી અને ભક્તિપૂર્વક પૂજન કરતી. જ્યારે તેને રાજકુમારના શ્રાપ વિશે ખબર પડી, તેણે ઠેસ લીધો કે થી વધુ, જે નાગદેવ ભક્તો પર કૃપાળુ છે, એ શાપ કેમ રહેશે? જરૂર ભગવાન ભક્તિથી પ્રસન્ન થશે. તેણે 3 દિવસ સુધી નિર્જલ વ્રત રાખ્યું. નાગદેવના મંદિરમાં બેસીને માત્ર એક મંત્ર જાપ કર્યો. થી વધુ, ઓમ નમો નાગરાજાય. ભક્ત પર દયા કરાય. અંતિમ તૃતીય દિવસે અચાનક રાજકુમાર બેહોશ પડ્યો. બધા માને લાગ્યું કે હવે અંત આવ્યો. પણ એટલામાં વૈષ્ણવી રાણી પાસે પહોંચી અને કહ્યું, થી વધુ, મને રાજકુમાર પાસે એક પ્રહર માટે જવા દો, મારી ભક્તિની પરીક્ષા છે. તેણે રાજકુમારના માથા પાસે જઈને Nagdevta ની સ્તુતિ બોલી અને દૂધનો તિલક કર્યું. એ જ ક્ષણે એક તેજસ્વી પહેરાવાળો નાગદેવ આત્મરૂપે અવતરીને બોલ્યા, થી વધુ, હે ભક્તે, તું તારી ભક્તિથી મને વશ કરી લીધો છે. હું રાજકુમારનો શ્રાપ દૂર કરું છું. હવે તે દીર્ઘાયુષી અને પરમ ભગત બની રહેશે. રાજકુમાર હોશમાં આવ્યો. સમગ્ર રાજ્યમાં હર્ષ ફેલાયો. થોડા સમય પછી રાજકુમાર અજયસિંહ અને વૈષ્ણવીનું પવિત્ર વિવાહ પણ યોજાયું, જેને લોકોએ નાગદેવના આશીર્વાદનું કલ્યાણ કહેલું. તો આ બધી દંતકથાઓ પ્રચલિત છે.